சகா ரூபமா மாறி மேலே கணக்கு காலடி நீ one day one of what do you want to

બાર નો ટકોરો થયો છો અને બાર ના ટકોરે મારી મેનજ એના

What?

મેરડી નામ નો લગાડ્યો હોય આની ભુવો છેડો બેઠો હોય અને રામ દેવ દીકરો જો મેરડી ને વાત કરે અન ભલા બધા જો હાથમાં પતાવેલી તમારી માતા નો જાગે ને તો

અન જવાબ દેવાનું આવી બીજી તો ભણતર ગજમા મેલડી વાળો હોય મોલડી વાળો નો હોય સુભાષે હોય તમારા બાપ દાદા હોય હોય તમારા મેલડી હોય અને હૃદયની વિશ્વાસ લગાડ્યો હોય અને દીકરો જો મેલડી ને અવાજ કરે